બે દિવસ પૂર્વે રેલવે કોલોની હાદાનગર પાસે કરાયેલ હત્યાના બંને આરોપીઓને પોલીસ દ્વારા ઝડપી લેવામાં આવ્યા. બે દિવસ પૂર્વે એક પછી એક એમ બે હત્યાના બનાવ બનવા પામ્યા હતા, જેમાં એક હત્યા શહેરના અક્ષર પાર્કમાં તેમજ બીજી હત્યા રેલવે કોલોની હાદાનગર ખાતે જયદીપભાઈ મકવાણા નામના યુવાનની હત્યા થવા પામી હતી. જે હત્યાના આરોપીઓ શક્તિ ઉર્ફે શક્તિસિંહ તેમજ લાલા નામના શખ્સને બોરતળાવ પોલીસ દ્વારા ઝડપી લઈને હત્યાનો ગુનો નોંધી આગળની તપાસ હાથ ધરી હતી.
BHAVNAGAR શહેરના બોરતળાવ વિસ્તારના હાદાનગર પાસે બનેલી હત્યાના બનાવમાં જયદીપ મરણ જનાર જયદીપ મકવાણાના હત્યારાઓ, જેનું નામ એફઆઈઆરમાં શક્તિ શક્તિસિંહ અને લાલો, એ બંનેને BHAVNAGAR પોલીસ બોરતળાવના ડી સ્ટાફ દ્વારા ગણતરીના કલાકોમાં પકડી અને કાયદેસરની કાર્યવાહી આગળ શરૂ કરવામાં આવી છે.
સાહેબ, હત્યાનું કારણ કાંઈ જાણવા મળ્યું છે?
હત્યાનું કારણ બંને વચ્ચે થયેલો જૂનો ઝઘડો, જેમાં પૈસાની બાબતે એક મારામારી થયેલી, એ બાબતે એમને બોલાચાલી થઈને એમાં પછી બનાવ હત્યામાં પરિણમ્યો છે.